જૂની અને મોટી એમજી સાયન્સ કોલેજની ગ્રાન્ટેડ બેઠકો ઘટાડવા માટે અરજી. એમજી સાયન્સ કોલેજે બીએસસી પ્રથમ વર્ષની ગ્રાન્ટેડ બેઠકો પાંચસો વીસથી ઘટાડીને ચારસો ત્રીસ કરવા યુનિવર્સિટીમાં માંગ કરી છે. કોલેજમાં ગ્રાન્ટેડ બેઠકોમાં ઘટાડો કરી કોલેજનું ખાનગીકરણ કરવામાં આવતું હોવાના આરોપ લાગ્યા. બેઠકો ઘટાડવા અંગેના મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો વિરોધ છે. કોલેજમાં પૂરતા અધ્યાપકો ન હોવાથી બેઠકો ઘટાડી હોવાનો એબીવીપીએ દાવો કર્યો છે. કોલેજમાં અધ્યાપકોની ઘટ હોવાથી બેઠકો ઘટાડવા માટેની માંગ કરાઈ હોવાનું કોલેજના આચાર્યએ સ્વીકાર્યું છે. સૌથી જૂની કોલેજ હોવા છતાં સરકાર પૂરતા અધ્યાપકો આપવામાં નિષ્ફળ ગઈ. અધ્યાપકોની ઘટ સર્જાતા વિદ્યાર્થીઓને અભ્યાસમાં નુકસાન થઈ રહ્યું છે. ગ્રાન્ટેડ સીટો ન ઘટાડવા માટે એબીવીપીની કોલેજના આચાર્ય પાસે માંગ છે.
આપણે સૌને જે પ્રમાણે ધ્યાનમાં છે એ મુજબ આ એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના ગરીબમાં ગરીબ વિદ્યાર્થી પણ અહીંયા આગળ સામાન્ય વિદ્યાર્થી શિક્ષણ મેળવી શકે અને સુલભ શિક્ષણ મેળવી શકે, સસ્તું શિક્ષણ મેળવી શકે એવા એક સારા વિચાર સાથે એની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ અહીંયા આગળ કેટલા વિદ્યાર્થી પરિષદ ધ્યાનમાં આવે છે કે કેટલાક સત્તાધીશો દ્વારા આને એક પૈસા કમાવાનું સાધન કઈ રીતે બનાવી શકાય એવા એક વિચાર સાથે અહીંયા આગળ જે ગ્રાન્ટેડની સીટો જે છે એ પાંચસો બીએસસીની અંદરની જે ગ્રાન્ટેડની સીટો છે પાંચસો બોતેરથી ઘટાડી અને ચારસો ત્રીસ કરવાની એક માંગણી એમજી સાયન્સના મેનેજમેન્ટ દ્વારા યુનિવર્સિટીને કરવામાં આવી હતી. તે ધ્યાનમાં આવતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આજે પ્રિન્સિપલને આવેદન સોંપી અને માંગ કરવામાં આવી છે કે એક પણ ગ્રાન્ટેડ સીટ ઘટાડવામાં એમજી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ના આવે. એ વસ્તુ જો આગળ કરવામાં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, વિદ્યાર્થી હિતમાં ખડે પગે ઊભું રહેશે.